હે હે સૂત મહાપ્રાજ્ઞ સર્વ સિદ્ધાંત વીત પ્રભો, આખ્યાહિ મે કથા સારમ પુરાણાનામ વિશેષતઃ. હે સૂત પુરાણી, તમે ખૂબ બુદ્ધિશાળી છો, તમે તમામ આપણા શાસ્ત્રના સિદ્ધાંતને જાણનારા છો, તો તમે અમને એવી કથા કહો કે એ કથાથી અમને શિવ પ્રત્યે પ્રીતિ ઉપજે. અને એટલું જ નહીં, આખ્યા હિમે કથા સારમ, કથા આખ્યાન સ્વરૂપે કહો. તમે જ્યારે કથા કહેતા હો ત્યારે એ સમયે અમારા માનસ પટલ ઉપર શબ્દ ચિત્ર રજૂ થાય એવી અમને કથા કહો. અને એ કથાની શરૂઆત કરે છે. સૂત કહે છે, હું તમને એનો મહિમા સમજાવું છું. અને એક શ્લોકમાં મહિમા કહે છે, રાજસુએન યત પુણ્યમ અગ્નિષ્ટોમ સતેન ચ તત પુણ્યમ લભતે શંભો કથા શ્રવણ માત્રત. સૂત એમ કહે છે ઋષિમુનિઓને કે હે ઋષિમુનિઓ, રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞ કરવાથી જે ફળ મળે છે એ ફળ માત્ર ને માત્ર ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી મળે છે. કેટલો મહિમા કયો છે શિવકથાનો. બીજો મહિમા કહે છે, એ શૃણવંતી મુને શૈવમ પુરાણમ શાસ્ત્રમૂતમમ તે મનુષ્યા ન મંતવ્યા રુદ્ર એવ ન સંશય. સૂત એમ કહે છે કે જે માનવ ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત રુદ્ર તુલ્ય બની જાય છે. આવો મહિમા કયો છે. ખૂબ મહિમા સમજાવ્યો એટલે શૌનક ઋષિ એમ કહે છે કે બસ હવે અમારે મહિમા નથી સમજો, અમને કથા જલ્દી કહો. પ્રીતિ નિર્માણ થઈ છે કથા સાંભળવાની. અને એમ કહે છે કે એટલું જ નહીં, કોઈ પણ માનવ ગમે તેટલા પાપ કર્યા હોય એ પાપ કર્મ કરનારો માણસ પણ જો ભગવાન મહાદેવની કથા સાંભળે તો પણ પાપમાંથી મુક્ત કરે છે. એવો ભગવાન મહાદેવની કૃપા દ્રષ્ટિ એનો આશીર્વાદ કાયમ બની રહે છે. તો હવે સાંભળો, શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાથી કોણ કેવા પદને પામે છે એની કથા હું તમને કહું છું. અને સૂત અહીં પ્રારંભ કરે છે. આસિત કિરાત નગરે બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ દરિદ્રો રસ વિક્રેતા દેવધર્મ પરામુખ.
આસિત કિરાત નામના નગરમાં એક બ્રાહ્મણ રહે છે અને એ બ્રાહ્મણ દુર્બળ છે, પણ જ્ઞાનથી દુર્બળ છે. એટલું જ નહીં, એ રસનું વેચાણ કરે છે. રસ એટલે દારૂનું વેચાણ કરે છે. તો બ્રાહ્મણ ધનથી દુર્બળ હોય તો ચાલે, પણ બ્રાહ્મણ જ્ઞાનથી ક્યારે દુર્બળ ન હોવા જોઈએ. પણ અહીં જ્ઞાનથી દુર્બળ છે. આ દેવરાજ નામનો બ્રાહ્મણ છે, જ્ઞાનની દુર્બળતા આવી છે, શરાબનો વેપાર કરે છે, એમાંથી સંપત્તિ કમાય છે અને એ સંપત્તિ પોતાના મિત્રોને ખુશામતની અંદર વાપરે છે. અને સંપત્તિ કેવી જગ્યાએથી આવે છે ને એ પ્રમાણે સંપત્તિની જાવક નક્કી થાય છે. ભગવાન મહાદેવની કથા કરવામાં સંપત્તિ ત્યારે જ વપરાય કે આપણે કમાયેલી સંપત્તિ ભગવાનનો પ્રસાદ બને ત્યારે જ પ્રભુના ચરણે જતો હોય છે, એ પહેલા ન જાય. તો અહીં આ દેવરાજ નામનો બ્રાહ્મણ શરાબનો વેપાર કરે છે, એમાંથી કમાણી કરે છે અને વ્યભિચાર કરવા લાગ્યો છે. એક વખત દેવરાજ તળાવના કિનારે સ્નાન કરવા જાય છે. એ સમયે ત્યાં શોભાવતી નામની એક કન્યા સ્નાન કરે છે. આ દેવરાજ એના મોહમાં પડે છે, શોભાવતીની ચૂંદડીમાં મોહિત થયો છે અને તમામ દ્રવ્ય છે એ એમાં વેડફાવા લાગ્યો, વ્યભિચારમાં લાગી ગયો. શરાબનો વેપાર હતો, ધંધાની આવક ખૂબ હતી. પોતાના ફાર્મની અંદર હંમેશને માટે બેફામ થયા રાખતો હતો. અનેક મિત્રોની ટોળીઓ હતી, એની સાથે આનંદ કર્યા રાખે. અને સંપત્તિ જેની પાસે વધારે હોય ને ત્યાં મિત્ર વધારે આવે. કરોડપતિ માણસ બટેટાની થેલી લઈને જાતો હોય ને તો બીજો માણસ એમ કે લાવો લાવો હું લઈ લઉં, તમારે ન લેવાય એમ. પણ એનો એ જ માણસ પાછો સામાન્ય થઈ ગયો હોય તો કોઈ એમ કે લાવો હું તમારી થેલી લઈ લઉં. તો સંપત્તિ સમયે મિત્રની સંખ્યા વધારે હોય છે. જ્યારે સંપત્તિ ઘટવા લાગે એટલે મિત્ર ઘટવા લાગે. અહીં બન્યું એવું, દેવરાજ પાસે સંપત્તિ હતી ત્યાં સુધી ખૂબ મિત્રો હતા એના. જ્યારે દેવરાજ વૃદ્ધ અવસ્થા શરૂ થઈ, વેપાર ઘટવા લાગ્યો, શરાબ પી અને શરીર ખોખલું કરી નાખ્યું, શરીર આ કાયા છે એમાં રોગ નિર્માણ થયો, સંપત્તિ ઘટવાથી મિત્રોએ ત્યાંથી નીકળી ગયા. હવે દેવરાજ એકલો થઈ ગયો. માટે જીવનમાં મિત્રો કરો તો સારા મિત્રો કરો, તમારી સાથે કાયમને માટે ટકી રહે.